ડીસા શહેર પ્રમુખને ડીસા તાલુકા પ્રમુખ નવ નિયુક્ત વરણી કરવામાં આવી દિશા શહેર ભાજપ પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલ અને ડીસા તાલુકાના પ્રમુખ તરીકે સુમેરસિંહ વાઘેલાની નિમણૂક કરવામાં આવી વર્ષાબેન પટેલને મહિલાની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટીએ મહિલા સશક્તિકરણનો સંદેશ આપ્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ કારોબારીની રચના તેમજ તાલુકા અને જિલ્લામાં નવી સંગઠનની રચનાને લઈને અટકળો થઈ તેજ ત્યારે આજે ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે મહિલાની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટીએ એક સ્પષ્ટ સંદેશ આપ્યો કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓનું માન અને સન્માન અને મહિલાઓને સશક્તિકરણ ઉપર જોર આપવામાં આવે આવશે અને ડીસા શહેરના ભાજપ પ્રમુખ તરીકે વર્ષોથી સરદાર પટેલ સ્કૂલમાં ફરજ બજાવતા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને વિવિધ કામોમાં પાર્ટીના સાથે રહી ઈમાનદારીથી કામ કરી અને પાર્ટીની ઉચ્ચ કક્ષાએ લઈ જવા જેમણે સતત કામ કર્યું છે એવા ડૉક્ટર વર્ષાબેન પટેલની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશ આપ્યો હતો વર્ષાબેન પટેલનું નામ જાહેર થતાની સાથે જ ડીસા શહેર ભાજપના કાર્યકરોએ તેમને પ્રમુખ તરીકે વધાવી લીધા હતા અને આજે ડીસા શહેર ભાજપ કાર્યાલય ખાતે નવીન પ્રમુખને સન્માન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો જેમાં ડીસા નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયકોર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા મહામંત્રી કનુભાઈ જોશી અશોકભાઈ પટેલ ચેતનભાઈ ત્રિવેદી તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા અને વર્ષાબેને ફુલહાર ખેસ આપી પહેરાવી સન્માનિત કર્યા હતા આ પ્રસંગે વર્ષાબેને પણ જણાવ્યું હતું કે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીની આગામી સમયમાં આવનારી ચૂંટણીમાં સફળતા પ્રાપ્ત કરાવી અને દરેક કાર્યકરને સાથે લઈ પાર્ટીના હિતમાં કામ કરવામાં આવશે તેવી ધરી પણ આપવામાં આવી હતી રિપોર્ટર રાકેશ ઠક્કર ડીસા બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના ડીસા નગરના મહિલા અધ્યક્ષ જે તરીકે નિમણૂક એમની આપી છે તે સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસાડ્યો કે સશક્તકરણ મહિલાઓનું જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી એના સાર્થક પુભાડ કર્યું શહેરના ભાજપના પ્રમુખ ડૉક્ટર વર્ષાબેન પટેલની નિમણૂંક આપી છે એ બદલ હું પહેલાં તો અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પરિણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનીશ સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીનો અને એમની ટીમનો અને પ્રદેશની ટીમ જે ચૂંટણી અધિકારીઓ અમારા આવ્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે જે ડીસા શહેરનું ઉદાહરણ ગુજરાતની ઉપર પડશે કે મહિલાઓ સશક્તિકરણનું જે ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે એનું આજે સાર્થક કર્યું છે અને આ બેન જે ડૉક્ટર અને શિક્ષિત છે એમને આ ભારતીય જનતા પાર્ટીનો વાવ વધારવામાં ખૂબ સરળતાથી વ્યાપ વધારશે અને એમની સાથે સૌ કાર્યકર્તાઓ ખભેથી ખભાબી લે અને ભારતીય જનતા પાર્ટીનો વાપ વધે એવી શુભેચ્છાઓ નમસ્કાર ભારતીય સંગઠન પ્રમુખ તરીકે મારી વર્ણિતવા બદલ હું પ્રદેશ શીર્ષ નેતૃત્વ જિલ્લા શીર્ષ નેતૃત્વ અને ડીસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માણીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારી પસંદગી કરી અને મહિલા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું વિશ્વાસ પર ખરી ઉતરીશ આગામી જે ચૂંટણીઓ આવશે

અને છેક રાષ્ટ્રીય પ્રમુખ સુધીની જે વરણી કરવાની હોય છે તેના ભાગરૂપે બે હજાર ચોવીસના સંગઠનના ભાગરૂપે પ્રદેશ ભાજપ દ્વારા એક ચૂંટણી પ્રક્રિયા બૂથ પ્રમુખો દ્વારા હાથ ધરવામાં આવે છે અને સમાનતા સમરસતાની રીતે અમારા ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રામસણના પૂર્વ સરપંચ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ તાલુકા ભાજપના મહામંત્રી અને પાયાના બૂથના કાર્યકર્તા તરીકે જેમણે કામ કર્યું છે તેવા સુમેરસિંહજી સુજાનસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ડીસા તાલુકામાં વરણી કરી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખુશીનો માહોલ છે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પાયાના કાર્યકર્તા જેણે બૂથ લેવલે કામ કરી અને પાર્ટીમાં એક અલગ નેતૃત્વ ઊભું કર્યું છે તેવા પ્રમુખશ્રી બનાવતા તાલુકાના તમામ કાર્યકર્તા હર્ષ અને શુભેચ્છાની લાગણી અનુભવે છે આજના તબક્કે ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે હું પ્રમુખશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપના નેતૃત્વમાં ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્ય ખૂબ જ પૂરજોશથી થશે એવો અમને વિશ્વાસ છે અસ્તુ ભારત